તો વાત કરીએ કોડીનાર નગરપાલિકાની, તો કોડીનાર નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરવામાં આવી છે. ત્યારે ચૂંટણી દરમિયાન જે ચૂંટણી અધિકારીના અધ્યક્ષસ્થાને ચૂંટણી યોજાઈ હતી, જ્યાં અઢી વર્ષથી નગરપાલિકામાં વહીવટીદારનું શાસન હતું, ત્યારે પ્રમુખ તરીકે આબિદાબેન નકવી ચૂંટાયા છે. ઉપપ્રમુખ તરીકે શિવાભાઈ સોલંકી ચૂંટાયા છે.
અત્યારે કોડીનાર નગરપાલિકાનો જે વિકાસ થાય, સૌથી પહેલાં દિનુભાઈ સોલંકીએ જે કર્યો છે વિકાસના કામ, કારણ કે એને પણ આમાં પોતે પર્સનલ જે અમારી સાથે રહી, અમારા વડીલ તરીકે જે અમને માર્ગદર્શન આપે છે કે કોડીનાર સિટીને કઈ રીતે બનાવવું છે ને કઈ રીતે કામ કરવું છે, એને નીચે અમે દિનુભાઈ સોલંકીને માર્ગદર્શનથી ઉપર પણ વધારે કામ કરે, કારણ કે અમને એ અમારા માર્ગદર્શક છે, અમારા વડીલ છે ને કોડીનાર માટે એને જે કર્યું છે અત્યાર સુધીમાં એવા કોઈ નેતાઓએ નથી કર્યું, કારણ કે એને માર્ગદર્શનને લીધે જ અમે આગળ વધ્યા છે ને એની નીચે જ અમે કામ કરશું. આજે ઉપપ્રમુખ પ્રમુખની જે વરણી હતી, સૌથી બિનહરીફ થયા છે. પ્રમુખ તરીકે એહસાનભાઈ છે, એના મિસિસ છે, અને ઉપપ્રમુખ તરીકે હું છું અને વિશાલ મેર છે એ કારોબારીમાં. જે અત્યારે કોડીનાર નગરપાલિકાનો જે વિકાસ થઈ રહ્યો, સૌથી પહેલાં દિનુભાઈ સોલંકીએ જે કર્યો છે.